શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ 2024ના વર્ષની છેલ્લી પૂર્ણિમા એટલે માગસર માસની પૂર્ણિમા ક્યારે છે, આ વ્રત ક્યારે કરવાનું છે. માગસર માસની પૂર્ણિમા કે જે માર્ગશીર્ષ માસની પૂર્ણિમા કે aghahan purnima પણ કહેવાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગુરુ dattatreyaનો જન્મોત્સવ મનાવાય છે, ગુરુદેવ દત્ત જયંતિના રૂપમાં ઉજવાય છે. તે વિશે પણ જાણીશું અને પૂર્ણિમાના મહાત્મય વિશે પણ, મુહૂર્ત વિશે, પૂજન વિધિ વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જટાધરમ પાંડુરંગ સુલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમ અહમ ભજે. બોલો ગુરુદેવ દત્તની જય. મિત્રો, માગસર માસની પૂર્ણિમા એટલે dattatreya જન્મોત્સવ. જો કે પૂર્ણિમા ભગવાન મહાદેવને સમર્પિત છે, લક્ષ્મી નારાયણ દેવની પૂજાનું પણ વિધાન છે, પરંતુ માગસર માસની પૂર્ણિમા ખાસ છે. ભગવાન ગુરુદેવ દત્તના જન્મોત્સવ નિમિત્તે આ દિવસે કથા સંભળાય છે. પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે, જ્ઞાન અર્જિત કરવા માટે, આપણી બુદ્ધિમાં, મનમાં જો અંધકાર હોય તેને દૂર કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. પરમ ગુરુ છે ગુરુદેવ dattatreya. પૂર્ણિમા આમ તો હિન્દુ ધર્મમાં ઘણી મહત્વપૂર્ણ તિથિ છે, જે મહિનામાં એક જ વખત આવે છે. પૂર્ણિમા અને અમાવસ્યા પણ એક વખત આવે છે. બંને તિથિનું અલગ અલગ મહત્વ છે. માગસર માસની પૂર્ણિમા કે જે મૃગશિરા નક્ષત્રથી યુક્ત છે, જે ચંદ્રમાનું નક્ષત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણને આ માસ સમર્પિત છે. કૃષ્ણ પૂજા કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને આ માગસર માસમાં તો ગીતા જયંતિ પણ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ પરમ ગુરુ છે. ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીને પણ પૂર્ણિમા સમર્પિત છે. સત્યનારાયણ ભગવાનની કથાનું વિધાન છે અને લક્ષ્મી પૂજનનું પણ, કારણ કે લક્ષ્મીજીનો જન્મદિવસ તો બે વખત મનાવાય છે. એક તો પૂર્ણિમા, પૂર્ણિમા એટલા માટે કે ચંદ્રદેવ લક્ષ્મીજીના ભાઈ છે. પૂર્ણ કળાએ ચંદ્રદેવ આજે ખીલેલા રહે છે, જેને 16 કળાએ ખીલેલા કહેવાય છે. અમૃત વર્ષા થાય છે. પૂર્ણિમાની રાત્રિ તે મહારાત્રિ પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ આ જ રાત્રિમાં મહારાસની રચના કરી હતી અને ભક્તોને આનંદ આપ્યો હતો.
જ્યારે અમાવસ્યામાં તો ચંદ્ર દર્શન જ થતું નથી, અંધકારમય તિથિ હોય છે. એટલા માટે પૂર્ણિમાની તિથિ તે દેવતાઓને સમર્પિત છે. એમાંય આ માગસર માસની પૂર્ણિમા તો હવે 2024ના સાલની વર્ષની છેલ્લી પૂર્ણિમા છે. હવે 2025નું નવું વર્ષ શરૂ થશે અંગ્રેજી માસ પ્રમાણે. માન્યતા છે કે પૂર્ણિમાનું વ્રત રાખવાથી, સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી, કથા સાંભળવાથી પણ વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, સંપન્નતા બની રહે છે. માગસર માસની પૂર્ણિમાની તિથિ તે ખાસ ચંદ્રદેવને સમર્પિત છે, એટલા માટે આજે ચંદ્ર પૂજાનું પણ વિધાન છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ચંદ્રદેવના દર્શન કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે. ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા કરવાથી પણ શારીરિક માનસિક કષ્ટ મટે છે. લક્ષ્મી પૂજન કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે અને ઘણા ભક્તો કુળદેવીના દર્શન કરવા પણ જાય છે, પૂર્ણિમા ભરે છે. ડાકોર છે, દ્વારિકા છે, માય મંદિર છે, ત્યાં પૂર્ણિમા ભરવા જાય છે. પૂર્ણિમા ભરવાથી પણ શારીરિક માનસિક બલની પ્રાપ્તિ થાય છે, ઘરમાં જીવનમાં ધન વૈભવની પ્રાપ્તિ થાય છે, વંશવૃદ્ધિ થાય છે. પૂર્ણિમાનું મહાત્મય ઘણું છે. સૌપ્રથમ આપણે માગસર માસની પૂર્ણિમા ક્યારે છે, વ્રત ક્યારે રાખવાનું છે, કારણ કે તિથિ 2 દિવસ પડે છે તે જાણી લઈએ અને ચંદ્ર દર્શનનું શુભ મુહૂર્ત શું છે તે પણ જાણી લઈએ. માગસર માસની પૂર્ણિમાની તિથિ આરંભ થાય છે તારીખ 14 ડિસેમ્બર 2024 સાંજે લગભગ 5 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 15 ડિસેમ્બર 2024 બપોરના લગભગ 2:30 વાગે, એટલે કે 2:30. પૂર્ણિમા તિથિ તે રાત્રિની તિથિ કહેવાય છે, જ્યારે ફૂલ મૂનના દર્શન થાય છે, ચંદ્રમાના પૂર્ણપણે દર્શન થાય છે. તે તિથિ પ્રમાણે જોઈએ, જેને વ્રતની પૂર્ણિમા કહેવાય છે, તે છે 14 ડિસેમ્બર 2024. આજે જ ગુરુ dattatreya જન્મોત્સવ પણ ઉજવાશે અને ઘણા ભક્તો 15 તારીખે પણ સૂર્યોદય તિથિ પ્રમાણે પણ પૂર્ણિમા કરી શકે છે. સ્નાન, દાન, જપનું મહત્વ આપણે જોઈએ તો તે 15 ડિસેમ્બરે ઉજવાનું રહેશે. આમ ચંદ્રમાની તિથિ એટલે કે રાત્રિની તિથિ અને સૂર્યોદયની તિથિ પ્રમાણે 2 દિવસ પૂર્ણિમા રહેશે. 2 દિવસમાંથી કોઈ પણ દિવસે સત્યનારાયણની કથા કરી શકાય છે, પરંતુ સાચી પૂર્ણિમા આપણે જોઈએ તો 14 ડિસેમ્બર 2024ના દિવસે જ વ્રત રાખવાનું રહેશે, સત્યનારાયણ ભગવાનની કથા થશે.
હવે આપણે ચંદ્રોદયનો સમય પણ જાણી લઈએ. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનું દર્શન, પૂજનનું મહત્વ છે. પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય છે સાંજે લગભગ 5:15ની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોઈ શકે તે જાણી લેવું. ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવનું દર્શન, અર્ઘ્ય આપીને પૂજન કરવું જોઈએ. જે આપણે જે રીતે પૂજા કરતા હોય એ રીતે કરવું અથવા દર્શન કરીને નમન પણ કરી શકાય છે. ભગવાન મહાદેવના મંત્ર જાપ પણ કરી શકાય છે. ત્યારબાદ વ્રત પૂર્ણ થાય છે. આ પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે. હવે આપણે જાણી લઈએ પૂર્ણિમાની વ્રતની પૂજા વિધિ વિશે. પૂર્ણિમાના દિવસે જે ભક્તો તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપ કરી શકે તેના માટે ઉત્તમ છે. પરંતુ જે લોકો તીર્થ સ્થળોમાં જઈ શકતા નથી તેઓ ઘેરે રહીને પણ પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરી લે. ત્યારબાદ શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને સૌપ્રથમ ભગવાન નારાયણના સ્વરૂપ એવા સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે. ત્યારબાદ ગાયત્રી મંત્રનો જપ કરતા કરતા મંદિર પાસે આવવું. જે આપણા ઘરનું નાનકડું મંદિર છે તેની સાફ સફાઈ કરી લેવી. વસ્ત્ર આદિ બદલવાના હોય તો બદલાવી લેવા. માતાજીની ચૂંદડી ઘણા પૂર્ણિમાના દિવસે બદલાવે છે, તે રીતે સાફ સફાઈ કરી લેવી. ઘરના મંદિરમાં જો લક્ષ્મીનારાયણનો ફોટો, મૂર્તિ હોય તો તેની વિશેષ પૂજા થાય છે. ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની પંચામૃતથી અભિષેક થાય છે, ગંગાજલ આદિથી અથવા શુદ્ધ જલથી. મંત્ર જાપ કરવા જોઈએ. ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન કરવું જોઈએ. અને આ વ્રતનો સંકલ્પ થાય છે કે પૂર્ણિમાનું વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. પૂર્ણિમાનું વ્રત એક ટાઈમ ભોજન લઈ શકાય છે. સાંજે જ્યારે ચંદ્ર દર્શન થઈ જાય, ચંદ્રમાનું પૂજન થઈ જાય એટલે રાત્રિના સમયે ભોજન લઈ શકાય છે. નહીંતર ઉપવાસ એટલે કે ફલ, ફલાદી આદિ લઈને પણ પૂર્ણિમાનું વ્રત કરી શકાય છે. કથા સાંભળવી, ઘીનો દીપક પ્રગટાવવો. ખાસ કરીને દીપદાનનું આજે ખાસ મહત્ત્વ હોય છે, એટલા માટે ઘરના મંદિરમાં તો આપણે સવાર સાંજ દીપક પ્રગટાવીએ છીએ, પરંતુ દેવી લક્ષ્મીના નામનો અખંડ દીપ પણ ઘણા ભક્તો પ્રગટાવે છે. પૂર્ણિમાની સવારથી અથવા સાંજે જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારથી બીજી સવાર સુધી આખી રાત્રિએ આ દીપક રહેવો જોઈએ. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરના મેઇન દરવાજા પાસે પણ દીપદાન કરી શકાય છે. તોરણ બાંધીને સાથિયા પૂરી શકાય છે. મંદિરોમાં જઈને પણ દીપદાન કરી શકાય છે. પવિત્ર નદી છે, જલાશય છે, તળાવ છે, પીપળાનું વૃક્ષ છે, તુલસીનો ક્યારો છે, ત્યાં પણ દીપદાન થાય છે. આ માગસર માસની વ્રત કરવા માત્રથી 32 પૂર્ણિમાનું વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે, એવું મહત્વ છે. આ પૂર્ણિમાના દિવસે મૌન વ્રત પણ ધારણ કરી શકાય છે. ભગવાન મહાદેવના મંદિરમાં જઈને, શિવાલયમાં જઈને શિવલિંગની પૂજા થાય છે. બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ગંગાજલ, પુષ્પ આદિથી, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, દાન પુણ્ય થાય એટલું કરવું. આપણી ઉપર પ્રભુએ કૃપા કરી હોય તો હાથને દેવામાં ઉપયોગ કરીએ, લેવામાં ક્યારેય જરૂર ન પડે એવી પ્રભુને પ્રાર્થના કરીએ. આ ઉપરાંત જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે. જેમને વસ્ત્રની આવશ્યકતા છે, ધનની આવશ્યકતા છે, અન્ન જળની આવશ્યકતા છે, એ રીતે વ્યવસ્થા કરવી, થાય એટલી કરવી. કીડિયારું પૂરવું, માછલીને દાણા ચણ નાખવા અને બની શકે તો આજે પીપળાના વૃક્ષમાં જલ અર્પણ કરીને 7 પરિક્રમા સૂતરના દોરાને વીંટાળતા વીંટાળતા કરવી. પિતૃદેવતાનું સ્મરણ કરવું, કારણ કે આ ચંદ્ર માસની પૂર્ણિમા છે, અગહન માસની પૂર્ણિમા છે. પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ આ પૂર્ણિમા વિશેષ કહેવાય છે. પિતરોનું સ્મરણ કરવું, પિતરોના નામે દાન પુણ્ય કરવું અને ગીતાજીનો અધ્યાય છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, તે કરી શકાય છે, વાંચી શકાય છે. જો ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ વ્રત અવશ્ય થાય, પૂજા ન થાય. માગસર માસની પૂર્ણિમા 32 પૂર્ણિમાના વ્રતનું ફળ દેવાવાળી હોવાથી પણ આ પૂર્ણિમાનું મહત્ત્વ હજાર ગણું વધી જાય છે. એટલા માટે જ જે ભક્તો દાન પુણ્ય કરે છે, વ્રત ઉપવાસ કરે છે, તેની ઉપર પ્રભુ વિશેષ કૃપા કરે છે. પરમપિતા પરમાત્મા શ્રી કૃષ્ણચંદ્રની કૃપા પ્રાપ્ત થાય છે, ગુરુ dattatreyaની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે આજે દત્ત જયંતિ પણ છે. દિગંબર, મહાયોગી, અવધૂત, મહાજ્ઞાની, સત્યાનંદ, ચિદાત્મક, સિદ્ધિ સેવિત, યોગીજન, પ્રિય, બાલ, ઉન્મત્ત, આનંદદાયક, આ બધા નામથી સંબોધાય છે. ગુરુ dattatreya સૃષ્ટિના સર્જનહાર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અવતાર ગુરુદેવ dattatreya મનાય છે. ત્રિદેવના જ અવતાર છે. ભગવાન દત્તના માતા પિતા અત્રિ ઋષિ અને અનસુયા માતા છે. જે વ્યક્તિને ગુરુ ન હોય તે નગુરો કહેવાય છે. એટલા માટે ગુરુ હોવા જરૂરી છે. જ્યારે આપણી પાસે કોઈ ગુરુ ન હોય, ગુરુ ધારણા કરેલી ન હોય, તો ગુરુ dattatreyaની ઉપાસના કરવાથી પણ ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. dattatreya વિશ્વના ગુરુ છે. જે સાધક ભક્ત તેમને ઉપાસે છે, ગુરુ dattatreya તેમની ઉપર કૃપા અવશ્ય વરસાવે છે.
ગિરનારના અધિષ્ઠાતા દેવતા ગુરુ dattatreya છે. શૈવ ધર્મની નાથ પરંપરામાં dattatreyaને નાથોના આદિનાથ સંપ્રદાયના આદિ ગુરુ એટલે કે પ્રથમ ગુરુ તરીકે આદરવામાં આવેલા છે, જે તંત્રમાં નિપુણતા ધરાવતા પ્રથમ યોગના સ્વામી છે. અર્થાત તંત્ર મંત્ર સાધનાના ગુરુ પણ dattatreya છે. જે ભક્તો ગુરુદેવ dattatreyaની પૂજા ઉપાસના કરે છે તેને પણ તંત્ર બાધા, ભૂત પ્રેત આદિ બાધામાંથી પણ મુક્તિ મળે છે. ગુરુદેવ dattatreyaના આપણે મૂર્તિ કે ફોટોના દર્શન કરીએ તો તેમાં સ્વયં ગુરુદેવ દત્ત હોય છે અને બાજુમાં ગાય હોય છે, ચાર કૂતરા જે વેદ સ્વરૂપે કહેવાના છે તે બીજું કોઈ નથી, ગાય માતા તે સ્વયં પૃથ્વી દેવી છે. આધ્યાત્મિક ગાય જાણવી જરૂરી છે. આ સાથે ચાર કૂતરા છે. ચાર કૂતરા અનુયાયી માનવા, ચાર વેદના રૂપમાં. dattatreyaનો અર્થ શું થાય છે તે પણ આપણે જાણી લઈએ. દત્તનો અર્થ થાય છે આપેલું, જેને આપણે દત્તક આપીએ છીએ, અર્થાત આપણે કોઈને કંઈક આપીએ છીએ તેને દત્ત કહેવાય છે. અને આત્રેય અર્થાત અત્રિ ઋષિના પુત્ર હોવાથી આત્રેય, આ રીતે dattatreya નામ પડ્યું. પૌરાણિક ગ્રંથોમાં મળતા ઉલ્લેખ પ્રમાણે અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાનજી, વિભીષણજી, કૃપાચાર્ય, પરશુરામ ચિરંજીવી છે. એ જ રીતે શ્રી dattatreya સર્વવ્યાપ્ત અને ચિરંજીવી મનાય છે. ભગવાન dattatreya ત્રિદેવના પ્રમુખ સ્વરૂપે પણ પૂજાય છે. dattatreya ભગવાનની પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા થઈ જાય છે. ગુરુ dattatreyaના 24 ગુરુ બતાવાય છે. પૃથ્વી, વાયુ, આકાશ, જળ, અગ્નિ, ચંદ્ર, સૂર્ય, કબૂતર, અજગર, સમુદ્ર, પતંગિયું, મધમાખી, હાથી, પારધી, હરણ, માછલી, પિંગલા નામની વેશ્યા, ટીટોડી, બાળક, કુંવારી કન્યા, બાણ બનાવનાર, સાપ, કરોળિયો અને ભમરી. આ 24 ગુરુ દ્વારા પ્રભુએ ઘણી શિક્ષા પ્રાપ્ત કરી છે. આમ dattatreyaનું સ્વરૂપ જાણવામાં આવે છે. માતા અનસુયા અને અત્રિને ત્યાં ત્રિદેવ રૂપે ત્રણ સંતાનો ઉત્પન્ન થયા, જે બ્રહ્માજીના અંશથી ચંદ્રદેવનો જન્મ થયો, શિવજીના અંશથી દુર્વાસા ઋષિ પ્રગટ થયા અને સ્વયં નારાયણના અંશથી જન્મ પ્રાપ્ત કર્યો તે છે સ્વયં dattatreya ભગવાન. આ રીતે માતા અનસુયા અને અત્રિ ઋષિને સંતાનનું સુખ પ્રાપ્ત થયું. ત્રિલોકના સ્વામી તેમને ત્યાં ભક્તિથી વશ થઈને સતીત્વથી વશ થઈને જન્મગ્રહણ કરે છે. આ કથા આપણા શાસ્ત્રોમાં પ્રચલિત છે. ભારત ભૂમિમાં સતી સાધ્વી સ્ત્રીઓમાં સતી અનસુયાનું સ્થાન ઘણું ઊંચું છે. તેમની કુખેથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અવતર્યા છે. મહાસતી અનસુયાનું નામ સ્મરણ કરવા માત્રથી જ કહેવાય છે કે સર્વે પાપ નષ્ટ થાય છે. સત્યવ્રત ધારણ કરનાર સતી અનસુયાનું નામ સ્મરણ કરવાથી ગંગા સ્નાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. નિત્ય 5 સતીઓના નામ સ્મરણ કરાય છે. 5 સતીઓમાં અનસુયા માતાનું પણ નામ લેવાય છે. આમ આ માગસર માસની પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન dattatreyaના જન્મોત્સવ નિમિત્તે સર્વે ભક્તોને વધાઈ. ગુરુદેવ ભગવાન dattatreyaની કૃપા સર્વે ભક્તો ઉપર બની રહે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો ભગવાન ગુરુદેવ દત્તની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.